હરિવાર હરિવાર ફેરવા, એ તું તો છું માન લે તો સાંભળા. આ ધંભા પુષ્પલભાઈ, આ ડાયરો, આ આયા. આ મને દુહો ધમભાઈ ખાસ યાદ આવ્યા. બારોટજી જાડેજાના બારોટ છે. એક બારોટનો આમ તો ધ્રોળના બારોટ છે, અરધોળજી બારોટ છે, એટલે મને એક બારોટનો દુહો યાદ આવ્યો. પોરબંદરના રાજા એટલે જેઠવા, આપ પણ ખબર છે, નટવરસિંહજી જેઠવા. અને એક બારોટજી ભૂલા પડેલા, એટલે બારોટને કઈ માગવું ન પડે રાજપૂત આગળ, એ તો એના લોહીમાં છે, એને આપવાનું હોય, એની ફરજ બને. બારોટ અને બારોટને દેવ કીધા છે. ત્યારે એક દુહો બારોટે નટવરસિંહજી જેઠવાને કીધેલું દુહો મને યાદ આવ્યો. શું કીધું સાંભળજો આ દુહામાં બારોટજી. હા ગણેશભાઈ, પણ તુથી ભાવાતણા અને અમને ઓછું ઓછું જોઈએ પાય. હે ભાવસિંહજીના દીકરા, તુથી ભાવાતણા અને અમને ઓછું ઓછું જ જોઈએ પાય, પણ તો હરગમાં હરગમાં શરમા. અરે રે બોલો બજરંગ બરડાનો ધણી. ભાઈ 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 ભાઈ, પલંગને પોહાય નહીં સીધું હાલવું સટ, આ તો વ્યવહારે તારો વટ ધ્રુજાવે હડમ તાળા ધણી. આયા જે પરિવાર સાથેના મારા લાગણીના આજના ને આમ તો 10 10 વર્ષ વ્યા ગયા. ગણેશભાઈ આખો પરિવાર એવો છે કે જેને પોતા માટે નહીં, બધાના હિત માટેના કામ કર્યા છે. હરદેવ કાકા વખાણ કરવા માટે નહીં, આ બધાય બેઠા. પ્રતિપાલભાઈ, આ દમભાઈ, હું ઘણીવાર ઘણા વર્ષો પહેલા ત્યાં કથામાં બોલેલો કે બાપના અધૂરા કામ પૂરા કરે ને એનું નામ દીકરો છે. અને મેં જ્યારે ભૂપતસિંહની પાછળ એક જબરજસ્ત કથાનું આયોજન કરેલું જયપાલભાઈ, ત્યારે મેં કીધેલું કે બાપના અધૂરા કામ, આજ પણ પ્રવેશ દ્વારનો આખો ગેટ જે છે એ હું ન ભૂલતો હોઉં તો એમના પિતાશ્રીના નામ ઉપરથી આખો ગેટ બનાવ્યો. આ બધાય મારા જૂના ભાઈ બનશે, વર્ષો વીતી ગયા પછી આજ ભેળા થવાનો મોકો મળ્યો છે. જયપાલભાઈ.